સર્વોત્તમ સ્તોત્ર એ તો આપણી ગાયત્રી મંત્ર કહેવાય. શાસ્ત્રમાં એવી આજ્ઞા છે કે બ્રાહ્મણ ત્રણ દિવસ ગાયત્રી મંત્ર ન કરે ને તો પાછી એને જનોઈ લેવી, એવી શાસ્ત્ર આજ્ઞા છે. એટલે ખરેખર તો સર્વોત્તમ સ્તોત્ર એ ફરજિયાત છે આપણા માટે, નિયમિત કરવું જોઈએ દરેક વૈષ્ણવ. એટલે આગ્રહ દરેક વૈષ્ણવ રાખે કે સર્વોત્તમ સ્તોત્રનો પાઠ રોજ કરે. આ ત્રણ પાઠ તો દરેક પ્રભુ સંબંધી વૈષ્ણવ કરવાના છે, યમુનાષ્ટક, કૃષ્ણાશ્રય અને સર્વોત્તમ સ્તોત્ર. આ ત્રણ પાઠ તો દરેકે કરવા જ જોઈએ. એટલે બધા સંકલ્પ કરી લે કે આ ત્રણ પાઠ તો હું કરી શકું. સવારે વહેલા ઓફિસે જવાનું, વાંધો નહીં, રાતના આવીને કરજો. જપ્તમ કૃષ્ણ રસાર્જુન, અને તો જપ કરવાનો સદા, અને એટલા માટે આગ્રહ રાખો, કરવાનો સંકલ્પ કરજો. ક્યારે આવડી જશે ને તમને ખબર નહીં પડે. અત્યારે ભલે અઘરું લાગે છે, પણ કરતા કરતા શ્રી મહાપ્રભુજીની એવી કૃપા થશે ને કે ક્યારે તમે બોલતા થઈ જશો. અને એવું થોડી છે, કોઈ ગ્રંથોમાં એવું લખ્યું કે પાઠ મોઢે આવડતા હોય તો જ અસર કરે, એવું ક્યાં ઉલ્લેખ કરું કે મોઢે જ કરવા? પાઠ કરવા એવી આજ્ઞા છે, પણ મોઢે જ કરવા એવું તો જરૂર નથી. એવું તો કોઈ ગ્રંથોમાં લખ્યું નથી કે દરેક પાઠ મોઢે જ હોવા જોઈએ. પાઠ કરવા જોઈએ એવી આજ્ઞા છે. વાંચીને વાંચીને કરો તો એટલું જ ફળ છે, મોઢે કરો તો એટલું જ ફળ છે. એટલે એવું બી કોઈ શાસ્ત્રમાં નથી કે મોઢે જ કરવા. વાંચીને જોઈને કરો. આપણે ત્યાં તો અક્ષરો પણ ભગવદ રૂપ છે. બ્રાહ્મણો પારાયણ કરતા હોય ભાગવતજીનું, ઘણાને મોઢે આવડતું તો અક્ષરો જોઈને કરવા, એ અક્ષરે અક્ષરમાં ભગવાન છે. એમ સર્વોત્તમ સ્તોત્રના દરેક અક્ષરમાં શ્રી મહાપ્રભુજીનો વાસ છે. યમુનાષ્ટકના દરેક અક્ષરમાં શ્રી યમુનાજીનો વાસ છે. વાંચી વાંચીને કરો, જોઈ જોઈને કરો. એટલે એવું કઈ જરૂરી નથી કે મોઢે જ આવડી જાય. એટલા માટે કરવાનો આગ્રહ રાખો. શ્રી મહાપ્રભુજીનું આ દિવ્ય સ્વરૂપ યુગલ સ્વરૂપને બિરાજમાન કરી અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું. આ લીલામાં પ્રાગટ્ય. બીજું છે ભૂતલ પર પ્રાગટ્ય, જે એકાદશી ચૈત્ર માસની ચંપારણ્યમાં શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા. અને જેવો નંદ મહોત્સવ સમય ઉત્સવ ત્યાં ગોકુલમાં થયો હતો, એવો ચંપારણ્યમાં થયો. અગ્નિકુંડની મધ્યમાં, કારણ કે મૃત બાલક મૂકીને ઈલમ્મા ગારુજી તો આગળ જતા રહ્યા લક્ષ્મણ ભટ્ટજી. અને સ્વપ્નમાં ચૌડા ગામમાં પ્રભુએ સંકેત કર્યો, તમારા પૂર્વજોનો જે વચન મેં આપ્યું હતું કે તમારા કુળમાં સો સો યજ્ઞ પૂર્ણ થશે ત્યારે હું પોતે પધારીશ, અને પોતે હું આવ્યો છું. અને જ્યારે રાત્રિ સમયે આ ભગવદ આજ્ઞા થઈ, પ્રાતકાલ ઉઠીને લક્ષ્મણ ભટ્ટીને ઇલમ્મા ગારુજી આવ્યા ચંપારણ્ય. ચંપારણ્ય છે, આ પણ સંકેત. ચંપા એ સ્વામીજીનું વન છે, ચંપારણ્ય. કારણ કે રાધાજીને સ્વામીજીને ચંપક વર્ણી કહ્યા છે. ચંપા જેવો પીલાશ પીતાશ વર્ણના શ્રી સ્વામીજી છે.
અને એટલે પેલું કહે ને કે ભમરો હોય એ બધા ફૂલ ઉપર બેસે પણ ચંપા ઉપર ન બેસે. ચંપા તો મેં તીન ગુણ, રૂપ રંગ અરુવાસ, અવગુણ તો મેં એક હૈ ભ્રમર ના આવે પાસ. તારા બધા એક પુષ્પના આદર્શ ગુણો છે, રૂપ રંગ અને વાસ બધું જ છે, પણ આ ભ્રમર તારી પાસે કેમ નથી આવતો? અને ત્યારે ઉત્તર આપતા કહ્યું, ચંપક વર્ણી રાધિકા ઓર ભ્રમર શ્યામ કો દાસ, સ્વામીજી કો જાની કે ભ્રમર ના આવે પાસ. કે ચંપક વર્ણની રાધિકા, આ ચંપાના વર્ણ જેવો વર્ણ તો મારા સ્વામીની શ્રી રાધાજીનો વર્ણ છે, અને ભ્રમર તો શ્યામનો દાસ છે, અને મારી સ્વામીજી પાસે કેમ જાઉં? આમ વિચાર કરી અને ભ્રમરો ચંપા બાજુના ફૂલ પાસે નથી જતો. એમ કહીને આ ચંપારણ્ય એ સ્વામીજીનું વન છે, ગુપ્ત ગૂઢ રાસલીલાનું આ સ્થળ છે. અને પાછા પધાર્યા, અગ્નિકુંડમાં બિરાજેલા વલ્લભને જોયા. સુધારૂપ અને અગ્નિરૂપ બંનેની ચર્ચા થશે. અને અગ્નિરૂપ વલ્લભ છે એનો સંકેત કરતા અગ્નિકુંડમાં બિરાજમાન છે. ઇલમ્મા ગારુજીએ જોયું, અરે મારું બાળક જ લાગે છે, પણ આજુબાજુ અગ્નિ કેમ જાઉં? લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું, જો તમારું બાળક હશે તો અગ્નિ તમને માર્ગ આપી દેશે. દોડ્યા છે ઇલમ્મા ગારુજી, અગ્નિ હટી ગઈ બાજુમાં, દોડતા જઈ વલ્લભને ગોદમાં લીધા, છાતીથી ચાપી લીધા. આયે દેવ વિમાનન ચડ ચડ, દેવતાઓ આકાશમાં વિમાનો લઈ લઈને આવ્યા, પુષ્પ વર્ષા કરી, વેદ ગાન કર્યા અને ભવ્ય નંદ મહોત્સવ ચંપારણ્યમાં થયો. આમ ભૂતલ પર વલ્લભનું પ્રાગટ્ય. યહ પ્રાગટ્ય રહત હૃદય, આ તો ભક્તોના હૃદય હૃદયમાં પ્રાગટ્યા છે વલ્લભ. તો આ ભૂતલ પર વલ્લભનું પ્રાગટ્ય. મહાપ્રભુજીના ચરિત્રને તો એક એક નામ દ્વારા આપણે આગળ દર્શન કરતા જઈશું. બાવન વર્ષ શ્રી મહાપ્રભુજી ભૂતલ પર બિરાજ્યા. વલ્લભાખ્યાનમાં તો ઘણું વર્ણન ગોપાલદાસજીએ કર્યું. મૂળ પુરુષમાં શ્રી દ્વારકેશજીએ મહાપ્રભુજીની આખી ગાથા ગાઈ છે અને યદુનાથજીએ, ગુસાઈજીના ષષ્ઠમલાલજીએ વલ્લભ દિગ્વિજય નામનો ગ્રંથ લખી મહાપ્રભુજીનો ઇતિહાસ લખ્યો. આ ત્રણ સ્થાનોમાં, આ ત્રણ ગ્રંથોમાં મહાપ્રભુજીનું ચરિત્રનું દર્શન આપણને મળે છે. અને પછી તો અનેક અનેક આચાર્યો વૈષ્ણવો દ્વારા એ ચરિત્ર પ્રગટ થયું છે. શ્રી વલ્લભ બાવન વર્ષ ભૂતલ પર વિરાજ્યા. એમ કહેવાય કે અગિયાર વર્ષ અને બાવન દિવસ ઠાકોરજી વ્રજમાં વિરાજ્યા. તો એ બાવન દિવસની જે લીલા છે એને પ્રગટાવવા, એના અર્થોને પ્રગટ કરવા, એ લીલાને પ્રગટ કરવા ઠાકોરજી મહાપ્રભુજી બાવન વર્ષ ભૂતલ પર વિરાજ્યા. કારણ કે અગિયાર વર્ષ બાવન દિવસની ઠાકોરજી વ્રજની ભૂમિને તો પાવન કરી, ત્યારે ભારત વર્ષની અન્ય ભૂમિએ કહ્યું કે પ્રભુ આપે ખુલ્લા ચરણારવિંદનો સ્પર્શ વ્રજની ભૂમિને કરાવ્યો, પણ અમારા બધા પર કૃપા ક્યારે થાય? ત્યારે ઠાકોરજી બોલ્યા, જ્યારે વલ્લભ રૂપે ભૂતલ પર પધારીશ ત્યારે આખી ભારત વર્ષની ભૂમિને ખુલ્લા ચરણારવિંદથી હું પાવન કરીશ. તીર્થ સકલ સનાત કીધા ચરણ રેણુ સમાજ.
અને મહાપ્રભુજી ખુલ્લા ચરણારવિંદથી સમગ્ર ભારત વર્ષની ભૂમિમાં પધાર્યા અને સમગ્ર ભૂમિને પાવન કરી. બીજી અન્ય લીલાઓને તો આપણે આગળ નામાવલી સાથે દર્શન કરતા જઈશું. સીધા સર્વોત્તમ સ્તોત્રની રચના તરફ આગળ વધીએ. હવે મારે સાત દિવસમાં પૂરું કરવું છે, તો મને યાદ અપાવતા રહેજો વચ્ચે જે જે પૂરું કરવાનું છે. ત્રણ વાર ભગવદ આજ્ઞા મહાપ્રભુજીને થઈ, પ્રભુ હવે આપ લીલામાં પધારો. મધુવનમાં ગંગાસાગર તો અંતઃકરણ પ્રબોધ નામનો ગ્રંથ મહાપ્રભુજી લખ્યો. બે વાર ભગવદ આજ્ઞા થઈ, હે શ્રી વલ્લભ, આપનો વિરહ મારાથી સહન થતો નથી, આપ ફરી લીલામાં પધારો. પણ હજી ભાગવત પરની ટીકાઓ બાકી હતી, અનેક દૈવી જીવોને શરણે લેવાના બાકી હતા. બે વાર આ વૈષ્ણવ માટે મહાપ્રભુજીએ ભગવદ આજ્ઞા માની નહીં અને મહાપ્રભુજીના અંતઃકરણમાં ખૂબ ખેદ થયો. અંતઃકરણ મદવાક્યમ સાવધાન તયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતો દોષ વર્જિતમ. અંતઃકરણ પ્રબોધ નામનો ગ્રંથ મહાપ્રભુજીએ પોતાના અંતઃકરણને સંબોધીને લખ્યો. અનેક ગુરુઓ એવા થયા જેને બીજાને ઉપદેશ આપ્યા હોય, શ્રી મહાપ્રભુજી પોતાના અંતઃકરણને ઉપદેશ આપતો ગ્રંથ લખ્યો. ચાંડાલી ચેદ રાજપત્ની જાતા રાજના ચમાનિતા કદાચિત અપમાને વા ભૂતઃ ભવેત પ્રોઢા વિદુહિતા યત્વ સ્નેહા ન પ્રેષ્યતે વર તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુષ્યતિ નાન્યથા. અદ્ભુત છે અંતઃકરણ પ્રબોધ નામનો ગ્રંથ. તો ષોડશ ગ્રંથોમાં આપણે જોઈએ કે યમુનાષ્ટક કરીએ, કૃષ્ણાશ્રય, નવરત્ન કરીએ, સિદ્ધાંત, પણ બીજા બી કેટલા સુંદર ગ્રંથો, અદ્ભુત ગ્રંથો. ગંગા સાગર સંગમે યાપી પશ્ચાત મધુવને. અને મહાપ્રભુજી પશ્ચાતાપ કરી રહ્યા છે, પ્રભુએ બે વાર આજ્ઞા કરીને મેં માની નહીં. ગંગા સાગર સંગમમાં જયારે મહાપ્રભુજી પધાર્યા ત્યાં ભગવદ આજ્ઞા થઈ, હે વલ્લભ પધારો હવે લીલામાં. પણ હજી દૈવી જીવોને શરણે લેવાના બાકી હતા. મધુવનમાં મહાપ્રભુજી બિરાજે છે એટલે ફરી આજ્ઞા થઈ, પધારો હે વલ્લભ. નમામી. ત્રીજી આજ્ઞા થઈ, જે કાર્ય કરવું હતું પૂર્ણ થયું. ચાલીસ દિવસનું અન્ન સંગ મૌન વ્રત લઈ ગંગાજીના કે કાશીના હનુમાન ઘાટ ઉપર મહાપ્રભુજી બિરાજેલા છે.
ત્રિદંડી સંન્યાસ મહાપ્રભુજી લીધો, એક કોપી ધારણ કર્યું, મૌન ધારણ કરી લીધું, અન્ન જળનો ત્યાગ કરી લીધો. ભગવદ આજ્ઞા થઈ લીલામાં પધારવા. ચાલીસ ચાલીસ દિવસો થઈ ગયા. રથયાત્રાનો દિવસ આવ્યો, અષાઢી બીજનો દિવસ. એ કાશીનો ગંગાજીનો ઘાટ હજારો હજારો વૈષ્ણવથી છલકાઈ ગયો. સમાચાર મળ્યા છે બધાને કે આજે મહાપ્રભુજી લીલામાં પ્રયાણ કરવાના. આખો ગંગાજીનો ઘાટ હજારો વૈષ્ણવથી ભરાઈ ગયો. શાંત ચિત્ત શ્રી વલ્લભ વિરાજમાન. પંદર સત્તર વર્ષના ગુસાઈજી ગોપીનાથજી પધાર્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. શ્રી મહાપ્રભુજી, અમારા માટે શું આજ્ઞા છે? મૌન વ્રત છે મહાપ્રભુજી. આંગળીથી ગંગાજીની રેતમાં શિક્ષા શ્લોકી નામનો ગ્રંથ મહાપ્રભુજી લખે. યદા બહિર્મુખા યુયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તા દેવ સર્વથા ભક્ષયિષ્યન્તિ યુષ્માનિતિ મતિર્મમ. જો તમે બહિર્મુખ થયા તો કાળ તમારું ભક્ષણ કરી જશે, તમારો ગ્રાસ કરી જશે, કાળના પ્રવાહમાં તમે વહી જશો. ચોધાર આંસુએ ગોપીનાથજીને ગુસાઈજી બે હાથ જોડીને બેઠા હતા. સાક્ષાત ઠાકોરજી પ્રગટ થયા અને શિક્ષા શ્લોકી નામના ગ્રંથમાં પોતાના શ્લોકો લખતા સ્વયં ઠાકોરજીએ લખ્યું, મયી ચેદસ્તિ વિશ્વાસ શ્રી ગોપીજન વલ્લભે તદા કૃતાર્થા યુયમિ શોધનીયમ ન કહે છે. હે વૈષ્ણવો, હે વલ્લભકુલ, જો તમને મારા ગોપીજન વલ્લભમાં સંપૂર્ણ વિશ્વાસ હશે, નિર્ભય બની જાઓ, કાળ તમારું કઈ બગાડે. મેં તમારો હાથ પકડ્યો છે. એક ભરોસો ઠાકોરજી આપ્યો. ચારે બાજુ જય ઘોષ થવા લાગ્યા, વલ્લભાધીશ કી જય, વલ્લભાધીશ કી જય. મહાપ્રભુજી ઠાણા ગયા. માનો એ નિકુંજમાં બિરાજેલા શ્રીનાથજી બાબા આ સ્વામીજી સ્વરૂપ શ્રી વલ્લભને બોલાવી રહ્યા છે. આવો શ્રી વલ્લભ, પધારો લીલા. આપના વગર આ લીલાનો રાસ અધૂરો છે. આપના વગર હું ઉદાસ છું. આ વ્રજભક્તો આપની પ્રતીક્ષા કરી રહ્યા છે. ફરી લીલામાં પધારો.
અને શ્રી મહાપ્રભુજી ધીમે ડગલે ગંગાજીના ઘાટ તરફ પ્રયાણ કર્યું. એક એક સીડીઓને ઉતરતા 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 ચરણ ગંગાજીમાં પધરાવ્યા. ધીરે ધીરે આગળ વધ્યા, ઘૂંટણ સુધી, કટી સુધી પધાર્યા અને ઠાકોરજી તરફ દૃષ્ટિ કરી બે હાથ જોડ્યા. હજારો લોકો દર્શન કરી રહ્યા છે અને શ્રી વલ્લભના હૃદયમાંથી તેજ પુંજ નીકળી આકાશમાં બિરાજતા, એ ગોલોક ધામમાં બિરાજતા એ ઠાકોરજીના મુખારવિંદમાં જઈને સમાહિત થઈ ગયો. બોલો શ્રી વલ્લભાધીશ, બોલો શ્રી વલ્લભાધીશ, બોલો શ્રી વલ્લભાધીશ. હજારો લોકોએ આ પ્રગટ સાક્ષાત લીલામાં પધારતા શ્રી વલ્લભના દર્શન કર્યા. આપણે તો આસુર વ્યામોહ લીલા કહીએ છીએ, આસુરી જીવો માટે પ્રગટ, દૈવી જીવો માટે તો સદાય વલ્લભ ભૂતલ પર બિરાજે. પ્રસંગો આવે બનારસમાં વૈષ્ણવ મહાપ્રભુજીનો અનન્ય સેવક પૂછવા ગયા બધા, મહાપ્રભુજી લીલામાં પધારતા હતા અને તમે આવ્યા કેમ? હસવા લાગ્યા વૈષ્ણવ, કોણ લીલામાં ગયો, કોણે ભૂતલનો ત્યાગ કર્યો? વલ્લભે આવ મારી સાથે. સેવાના ઓરડાના દરવાજા પાસે લઈ ગયા અને કહ્યું ખોલ દરવાજો. અને જ્યાં ખોલ્યો જોયો તો વૈષ્ણવના ઘરમાં બિરાજેલા શ્રી મહાપ્રભુજી સંધ્યાવંદન કરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી આસુરી જીવો માટેની આ લીલા છે, એને આસુર વ્યામોહ લીલા કહીએ. દૈવી જીવો માટે તો સદા કાલ વલ્લભ બિરાજે. અરે આજે પણ જેના ઘરે વલ્લભની આજ્ઞાથી સેવા થાય છે, વલ્લભની પ્રણાલિકાથી સેવા થાય છે, એ દરેક વૈષ્ણવનું ઘર એ વૈષ્ણવનું ઘર નહીં પણ વલ્લભનું ઘર છે. અને આજે પણ ઠાકોરજી કહે, રહ્યો મોહે શ્રી વલ્લભ ગ્રહ આવે. એ દરેક ઘર વલ્લભના ઘર છે જ્યાં મહાપ્રભુજીની આજ્ઞાથી સેવા થાય, જ્યાં આજે પણ ઠાકોરજી પ્રસન્નતાથી બિરાજે અને એ રીતે બિરાજે જેણે મહાપ્રભુજીના ઘરે હું બિરાજું છું. પણ ભૌતિક રૂપે શ્રી મહાપ્રભુજી પ્રયાણ, હજારો લોકો એના દર્શન કર્યા. ગુસાઈજીથી તાપ સહન ન થયો. શ્રી વલ્લભના સ્વરૂપને કેમ જાણે, કેમ સમજે? દમલાજીને કહ્યું, શ્રી વલ્લભના સ્વરૂપને કેમ સમજી શકાય, કેમ એમને જાણી શકાય? ત્યારે દમલાજીએ કહ્યું, શ્રી વલ્લભ તો આપના હૃદયમાં જ બિરાજે છે. આપ કેવલ આપના અંતઃકરણમાં દૃષ્ટિ કરો, એનું સ્મરણ કરો શ્રી મહાપ્રભુજીનું, સાક્ષાત વલ્લભ જ પોતાના સ્વરૂપનો અનુભવ આપને કરાવશે.
અને એકાંતમાં બિરાજેલા ગુસાઈજી પ્રભુ ચરણ શ્રી વલ્લભના સ્વરૂપનું સ્મરણ કરવા લાગ્યા. એવો તાપ થયો, એવો તાપ થયો, એવો તાપ થયો મહાપ્રભુજીના સ્વરૂપને જાણવા માટે. બે રીતે અનુભવ આપણે ત્યાં કયા, સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક. એક સામે ઠાકોરજી પ્રગટ થઈને બિરાજતા હોય અને ત્યારે એમનો અનુભવ કરવો એ સંયોગાત્મક અનુભવ. અને એક વિપ્રયોગ અવસ્થામાં જ્યારે એ સ્વરૂપની ભાવના, એનો સ્પર્શ, એનો સ્વરૂપનો અનુભવ થાય એ વિપ્રયોગાત્મક અનુભવ. ગુસાઈજીને એવો તાપ થયો. તો આપણે ત્યાં આ બંનેના બે બે પ્રકાર છે, સંયોગાત્મક ધર્મ સ્વરૂપ, સંયોગાત્મક ધર્મી સ્વરૂપ, વિપ્રયોગાત્મક ધર્મ સ્વરૂપ, વિપ્રયોગાત્મક ધર્મી સ્વરૂપ. ઠાકોરજીની તમે સેવા કરતા હો અને તમારી સેવાને અંગીકાર કરે પણ પોતાનો અનુભવ ન જતાવે, પણ સ્વીકારે છે નિશ્ચિત. તો એ જે તમારા માથે સ્વરૂપ બિરાજે છે અને તમારી સેવા સ્વીકાર કરે છે એ હમણાં સંયોગાત્મક ધર્મ સ્વરૂપે બિરાજે છે, પણ તમારી સેવાથી પ્રસન્ન થઈ અને એકવાર પ્રભુ આજ્ઞા કરે, મને આ ધરા, મારો આ શૃંગાર ધર, મારે આજે આ રોગવું છે, અને આમ ભગવત આજ્ઞા કરે એ છે સંયોગાત્મક ધર્મી સ્વરૂપનો અનુભવ. એ રીતે જ્યારે એ અનુભવ થયો અને આજે વિપ્રયોગ તમને થયો, ફરી આવો અનુભવ ક્યારે થાય? અને એવો વિરહ થાય તો એ વિરહ એ વિપ્રયોગાત્મક ધર્મ સ્વરૂપ છે. ફરી પ્રભુ આવો અનુભવ ક્યારે કરાવશે, ફરી આવો કરાવશે. અને એ જ્યારે પ્રબળ થઈ ચરમ સીમાએ પહોંચે ત્યારે એક ક્ષણ એવી આવે કે એ સ્વરૂપનો સાક્ષાત વિપ્રયોગ સમય અનુભવ થવા લાગે. શ્યામ શ્યામ રટત હો શ્યામા શ્યામ ભઈ ઓર શ્યામા પૂછત સખીન સો શ્યામા કહા ગઈ. પ્રભુ જ્યારે રાસમાં અંતર ધ્યાન થયા ત્યારે શ્યામ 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 રટતા રટતા એ શ્યામા સખી પોતાને શ્યામ સમજવા લાગી અને પોતે જાણે કૃષ્ણ હોય એ રીતે બીજી ગોપીઓને પૂછે કે પેલી શ્યામા સખી કેમ દેખાતી નથી? પોતાને શોધી રહી છે. આ વિપ્રયોગાત્મક ધર્મી સ્વરૂપનો અનુભવ, પ્રભુનો પ્રગટ સર્વાંગ સ્વરૂપનો અનુભવ થવા લાગ્યો. આ વિપ્રયોગાત્મક ધર્મી. તો ગુસાઈજીને એવો વિપ્રયોગ થયો, વિપ્રયોગ થયો કે વિપ્રયોગ ચરમ સીમાએ પહોંચ્યો અને એક ક્ષણ એવી આવી કે શ્રી વલ્લભના સર્વ નામો, એક એક નામ, સ્વરૂપ, ગુણ, આ બધાનો અનુભવ, પ્રગટ અનુભવ ગુસાઈજીને થવા લાગ્યો. એક એક સર્વોત્તમ સ્તોત્રના નામો ગુસાઈજીને ધ્યાનમાં દેખાવા લાગ્યા, એ વિપ્રયોગ સમય અનુભવ થવા લાગ્યા અને ગુસાઈજીના મુખમાંથી શબ્દો સરવા લાગ્યા, આનંદ પરમાનંદ શ્રી કૃષ્ણ કૃપાનિધિ દૈવોદ્ધાર પ્રયત્નાત્મા. એક એક નામ ગુસાઈજીના મુખમાંથી સરી રહ્યા છે. આ અપ્રયાસે, કોઈ પ્રયાસ નથી, સ્વતઃ અનુભવ જે હૃદયમાં થઈ રહ્યો છે અને હૃદયમાં રસ ન સમાયો અને વાણી દ્વારા સ્ફુટ થવા લાગ્યો, અને એ જે સ્ફુર્યો, જે પ્રગટ્યો, એ જ છે સર્વોત્તમ સ્તોત્ર. વિપ્રયોગાત્મક ધર્મી અવસ્થામાં ગુસાઈજીને જે નામાવલીઓના દર્શન થયા, રચ્યું નથી ગુસાઈજીએ, બનાયા નથી નામ, દેખાયા છે, અનુભવાયા છે. અને જે અનુભવ રસરૂપે હૃદયમાં પ્રગટ્યો એકસો આઠ પ્રકારનો, એ વાણી દ્વારા પ્રગટ થયો, એ સર્વોત્તમ સ્તોત્ર છે. કારણ કે ગોપી ગીતના સુબોધિનીજીમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે, અંતઃસ્થિતો રસઃ પુષ્ટો બહિશ્ચેન વિનિર્ગત તદા પૂર્ણો નહીં ભવે ઇતિ વાગ નિર્ગમસ્તથા. મહાપ્રભુજી સુબોધિનીમાં આજ્ઞા કરે, અંતઃકરણમાં પ્રગટેલો રસ વાણી દ્વારા નિશ્રિત ન થઈ જાય ત્યાં સુધી રસ અધૂરો છે. રસ પ્રગટ નહીં કરવો જોઈએ, ભાવ પ્રગટ નહીં કરવો જોઈએ, પણ પ્રગટ થયા વગર રહેતો પણ નહીં. જો પ્રગટ ન થાય તોય અધૂરો છે, કરવાનો નહીં પણ થઈ જશે. પ્રેમ, રસ, આનંદ, કૃષ્ણ, આ બધાનો સ્વભાવ જ પ્રગટ થવું. તમે એને રોકી જ ન શકો. પ્રેમ છિપાયા ના છિપે, જાગત પ્રગટ હોય, મુખ કશું બોલે નહીં તો નયન દેત હૈ રોય. પ્રેમ પ્રગટે તો છુપાવવાનો કોઈ પ્રકાર જ નથી. મુખ બંધ રાખો તો આંખોથી આંસુ બનીને વહેવા લાગે, બાકી પ્રેમ છુપાઈ જ ન શકાય, રસ છુપાઈ જ ન શકાય, આનંદ છુપાઈ જ ન શકાય. કૃષ્ણને છુપાવવાનો કોઈ ઉપાય જ નથી. જેને કૃષ્ણ મળ્યો એ આજ સુધી કોઈ છુપાવી શક્યા નથી. પ્રગટ ન કરવો જોઈએ, સિદ્ધાંત. પણ જો બુદ્ધિની એટલી તાકાત રહે કે છુપાવી શકે તો માનવ હજી અધૂરો છે. આ બધાથી પર કોઈ ભગવદીઓએ પોતાના ભાવ પ્રગટ કર્યા નથી, છતાંય લાખો ઘરોમાં આજે ગવાય છે. કીર્તનો અષ્ટસખાના ગવાય છે, ચોર્યાસી વસુભાવની વાર્તા વંચાય છે, ભગવદીઓના ચરિત્રો વાંચી. કોઈએ પ્રગટ નથી કર્યા, પણ પ્રગટ થયા વગર રહેતા જ નથી. પ્રભુને છુપાઈ રાખવાનો કોઈ ઉપાય નથી, ભક્તિને છુપાઈ રાખવાનો કોઈ ઉપાય નથી. પ્રગટ થવું એનો સ્વભાવ છે. અને જે વિપ્રયોગાત્મક ધર્મી રૂપ સુધા વલ્લભની ગુસાઈજીના હૃદયમાં પ્રગટી અને વાણી દ્વારા નિશ્રિત થવા લાગી અને એ જ સર્વોત્તમ સ્તોત્ર બની અને પ્રગટ થઈ. તો આ સર્વોત્તમ સ્તોત્ર પાંત્રીસ શ્લોકમાં સર્વોત્તમ છે, સર્વથી ઉત્તમ છે અને એવી સુધા છે આ.
ગુસાઈજીએ મહાપ્રભુજી માટે મુખ્ય ત્રણ સ્તોત્રો પ્રગટ કર્યા. આ ત્રણ સ્તોત્ર, વલ્લભાષ્ટકમાં સ્વરૂપ, સર્વોત્તમ સ્તોત્રમાં નામ અને સપ્તશ્લોકીમાં ગુણ. આ ત્રણેય પાઠ કરો ત્યારે શ્રી વલ્લભનું સંપૂર્ણ આરાધન કર્યું કહેવાય. આ ત્રણેયના પાઠ દ્વારા સર્વોત્તમ સ્તોત્રમાં નામનું વર્ણન, વલ્લભાષ્ટકમાં રૂપનું વર્ણન અને સપ્તશ્લોકીમાં ગુણનું વર્ણન. આપણે કોશિશ કરીશું જ્યાં જ્યાં સર્વોત્તમ સ્તોત્રના એક એક નામમાં જ્યાં જ્યાં સમાનતા આવશે એટલે આ બંને સ્તોત્રોને પણ સંમિલિત અને સંકલિત કરી અને એ નામને સમજવાનો આપણે પ્રયાસ કરીશું. સર્વોત્તમ સ્તોત્રમાં પહેલા છ શ્લોક મહાત્મ્યના. જો ભાગવતજીમાં પણ જ્યારે ભાગવતની કથા કરતા હોઈએ ત્યારે છ અધ્યાયમાં પદ્મ પુરાણ અંતર્ગત મહાત્મ્યનું વર્ણન કરવામાં આવે. અહીંયા પણ છ શ્લોકમાં વર્ણન છે. છ એટલા માટે કે ભગવાન છે, ભાગવતજી ભગવત રૂપ, શ્રી મહાપ્રભુજી પણ સાક્ષાત વસ્તુતઃ કૃષ્ણ એવ. એમ ગુસાઈજી કહે, સાક્ષાત ભગવદ રૂપ શ્રી વલ્લભ. કૃષ્ણમાં અને શ્રી વલ્લભમાં કોઈ ભેદ નહીં. અને ભેદ જુએ એને આસુરી જાણવો એમ હરિરાયજી કહે શિક્ષાપત્ર. જે મહાપ્રભુજી, ગુસાઈજી, યમુનાજી, ઠાકોરજી આ બધામાં ક્યાંય લૌકિકતા જુએ તેને આસુરી જાણો. આસુરી એટલે કોઈ ખરાબ વ્યક્તિ જ નહીં, પણ જેને આ અલૌકિક તત્વોમાં પણ લૌકિક ભાવ આવે છે એ બધા આસુરી ગણ. એવા જીવોને આસુરી કહ્યા હતા. જો સત્સંગ પણ કરો ને તો ઘણા સત્સંગમાં એ રીતે કે બધું ભૂતકાળમાં જ હતું, હવે કઈ નહીં. આવું ભૂતકાળી સત્સંગ નહીં કરે. પહેલા આવા ભગવદીઓ હતા, પહેલા આવા આચાર્યો હતા, પહેલા આવા સ્વરૂપ હતા, પહેલા આવી છે, હવે તો કાંઈ રહ્યું નથી, હું તો રહ્યો છું ને એ જ ઘણું. તો બધું ભૂતકાળ જ મહાન. અને જે ભૂતકાળ મહાન કરી વર્તમાનમાં અભાવ લાવે ને એવા જીવોનો સત્સંગ નહીં કરે. સાચો સત્સંગ એ જ છે જે વર્તમાનમાં તમારું ચિત્ત અલૌકિક કરે. આજે પણ એવો ભાવ છે, આજે પણ એ વલ્લભ સ્વરૂપો વિરાજે છે, આજે પણ ભગવત સ્વરૂપોમાં એ જ પ્રગટ્ય છે, આજે પણ એ સેવા ભાવ છે, આજે પણ એવા ભગવદી વૈષ્ણવો છે. વર્તમાનમાં જે તમારી બુદ્ધિ અલૌકિક કરે એ જ સાચો સત્સંગ છે. તો ઘણી વાર જોઈએ બહુ જાણકાર વ્યક્તિ હોય, બહુ વિદ્વાન હોય, પણ જ્યારે પણ એની વાત સાંભળો એટલે બધું ભૂતકાળની શ્રેષ્ઠતાની વાત, અને હવે તો એવું કાંઈ રહ્યું નથી. તો જે વર્તમાન બગાડે એને સત્સંગ કેમ કહી શકાય? મોટા ભાગના અમારા લોકોના પ્રવચનોમાં શું હોય, હવે પેલા જેવા ભગવતી નથી રહ્યા ને એવા ભાવ નથી રહ્યા ને એવી સેવા નથી રહી, હવે તો બધા બગડી ગયા છે, બધા કલયુગ. શા આજે પણ એવો ભાવ છે, આજે પણ એવા ભગવદીઓ છે, આજે પણ એવી સેવા ભાવના છે, આજે પણ ઠાકોરજી અનુભવ જતાવે છે પ્રગટ. એટલે હું તો બીજાના પ્રમાણની, આપણા બધા અહીંયા આપણે બધા જે બેઠા છીએ પુષ્ટિ માર્ગી જીવો, આપણને બધાને કોઈ પ્રમાણ આપીને સાબિત કરવાની જરૂર ખરી કે ઠાકોરજી આ દુનિયામાં છે? એટલે આપણા બધાનો નાનો મોટો કોઈક અનુભવ પ્રભુ સાથે છે. આપણા બધાનો વલ્લભ સાથે, યમુનાજીનો, ઠાકોરજીનો, ગિરિરાજજીનો, અહીંયા જેટલા બેઠા છીએ એ બધાનો પ્રભુ સાથેનો આપણા બધાનો કોઈક નાનો મોટો અનુભવ બધાનો છે. ભલે થોડી મિનિટોનો હોય, થોડી સેકન્ડોનો હોય કે નામ કોઈ પણ, પણ આપણા બધાનો જીવનમાં કોઈક એક એવો અનુભવ ખરો કે આપણે બધા કારણ ગિરિરાજજીનો કોઈ અનુભવ છે, કે કોઈ યમુનાજીનો, કે કોઈ મહાપ્રભુજીનો, કોઈ વલ્લભકુલનો, કોઈ ઠાકોરજીનો, આપણા બધામાં નથી દરેક નાનો મોટો ક્યાંક કોઈક અનુભવ છે. તો હવે આટલી મોટી સભામાં દરેકનો ભગવદ અનુભવ હોય એવી સભા તમને મળે કે? હું તો કહું છું આજે પણ પુષ્ટિ માર્ગની એટલી શ્રેષ્ઠતા છે કે જેટલા પુષ્ટિ માર્ગી જીવોને સાક્ષાત ભગવદ અનુભવ થાય છે એવા બીજે ક્યાંય આટલા અનુભવ નથી થતા. તમે વાત કરી લો, જાઓ ગમે ત્યાં, ક્યાંક કોઈ કોઈ કામ મળે, કોઈ ભવ્યતા હોય, કોઈ સ્વચ્છતા હોય, કોઈ વ્યવસ્થા હોય, આ બધું જ મળશે, પણ ભગવદ અનુભવ આજે પણ જેટલા પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવને થાય છે એવા તમને ક્યાંય એટલા નહીં મળે. જાઓ પૂછી લેજો, તપાસ કરી લેજો, બધી વાત કરશે, પણ એને પૂછો ઠાકોરજી સાથેનો તારો અનુભવ શું, તો ચૂપ થઈ ગયો. પ્રભુ સાથેનો અનુભવ શું તારો, તો એ અનુભવ નહીં. અને વૈષ્ણવને પૂછશો, દરેક વૈષ્ણવને પોતાના જીવનકાળ દરમિયાન મહાપ્રભુજીની કૃપાથી કોઈક ને કોઈક અનુભવ હશે. આપણા બધા આપણને સાબિતી આપવી પડે કે દુનિયામાં ભગવાન છે. અરે આપણને તો ખબર જ છે, આપણે તો અનુભવીએ છીએ, આપણે તો એને ફીલ કરીએ છીએ. આ મહાપ્રભુજીની કૃપા જો આટલા વિજ્ઞાન કે આ વિજ્ઞાન વધી રહ્યું છે, આમ છે, બુદ્ધિનું પ્રાધાન્ય છે, અને આવા યુગમાં, કલયુગના આવા પ્રખોર કલયુગના યુગમાં પણ મહાપ્રભુજીનો કેવો પ્રભાવ કે આવા કલયુગમાં પણ ઘરે ઘરે ભગવદ અનુભવ આજે પણ થાય છે. વિચાર કરો કેટલી મોટી, કેવું તાકાત વલ્લભના સ્વરૂપની. આજે પણ ભોગ ધર્યો હોય, ભલે મિશ્રી ધરી હોય, પણ મહાપ્રભુજીની કાનીથી હે પ્રભુ આરોગજો, તો આજે પણ ઠાકોરજી મિશ્રી આરોગે. ગમે તેટલા વિજ્ઞાનના લોકોને શોધ કરવી હોય કરી લે, પણ અમારા ઠાકોરજી આજે પણ આરોગ્ય છે. તમે એને ચમત્કાર તો બહુ નાનો શબ્દ છે. પેલો ગણેશજી દૂધ પીવા ગયા, બધાએ ટ્રાય કરી લીધું, પણ એ ભૂલી ગયા કે પાંચસો વર્ષથી મહાપ્રભુજીની કાનીથી ઘરે ઘરે ઠાકોરજી આરોગી જ રહ્યા છે દૂધ. તો એ કેમ ભૂલી જાઓ છો? પણ આપણને તો ઓછું થાય છે કે નહીં એમાં ઇન્ટરેસ્ટ છે.
અરે પ્રભુના હાથમાં જ પદ્મ છે, એ જ્યાં હાથ લગાડે ઘટે નહીં, એ તો વધી જાય. દસ જણા માટે બનાવ્યું હોય અને બીજા દસ વૈષ્ણવ આવે ને તો એ પ્રસાદ લઈને પાછા જાય. આ પ્રભાવ મારા ઠાકોરજીનો છે, આ પ્રભાવ મારા મહાપ્રભુજીનો છે કે બનાવ્યું ઓછું હોય પણ વૈષ્ણવ આવે તો બધા પેટ ભરીને જાય. ઠાકોરજીનો ચમત્કાર આને કહેવાય, ઘટાડી દે માણસ, વધારી દે ભગવાન. માણસ હોય તો ઓછું કરીને જાય, ભગવાન જ્યાં આવે ત્યાં વધારી જાય. માણસ જ્યાં આવે ત્યાં લઈને જાય, ભગવાન જ્યાં આવે ત્યાં આપીને જાય. તમે વિચાર કરો, જ્યાં જ્યાં પ્રભુ પ્રગટ થયા, ભાગવતની કથામાં સાંભળો, કંઈક ને કંઈક વરદાન આપીને ગયા. માંગીને લઈને નથી ગયા, આપીને ગયા. તને આ વરદાન. ધ્રુવજીએ, પ્રહલાદજીએ ઘણી ના પાડી, કઈ નથી જોઈતું, પણ પ્રભુએ આગ્રહ કરીને આપ્યું. કારણ કે આ પ્રભુનો સ્વભાવ છે, જ્યાં આવે ત્યાં આપીને જાય, અને માણસ જ્યાં આવે ત્યાં કંઈક લઈને જાય. છેલ્લે કાંઈ નહીં તો માન તો લઈને જાય, માન મેળવીને તો જાય.